અંકલેશ્વરના પીરામણ પ્રાથમિક શાળામાં 6 વર્ષના બાળક પર લોખંડનો રેક પડતા મોત. અંકલેશ્વરની પીરામણ પ્રાથમિક શાળાનો બનાવ. 6 વર્ષના બાળકનું મોત નીપજ્યું. રમી રહ્યો હતો એ દરમિયાન લોખંડનો રેક પડ્યો. ગંભીર ઇજાના પગલે મોત નીપજ્યું. એ ડિવિઝન પોલીસે તપાસ શરૂ કરી. અંકલેશ્વરના પીરામણ ગામની પ્રાથમિક શાળામાં રમી રહેલા 6 વર્ષના બાળકના માથા પર લોખંડનો રેક પડતા ગંભીર ઇજાના પગલે તેનું કરુણ મોત નીપજ્યું હતું. અંકલેશ્વર તાલુકાના પીરામણ ગામમાં આવેલી પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા 6 વર્ષીય બાળકે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. પીરામણમાં રહેતા સુખદેવ વસાવા નામના વાલીનો 6 વર્ષીય પુત્ર હાર્દિક આજરોજ બપોરના સમયે શાળામાં મૂકવામાં આવેલા રમતગમતના સાધનો પર રમી રહ્યો હતો. આ દરમિયાન રમતગમત માટે બનાવાયેલો લોખંડનો રેક અચાનક જ ધરાશાયી થઈ હાર્દિકના માથા પર પડ્યો હતો, જેમાં બાળકને ગંભીર ઈજા પહોંચી હતી. આ દ્રશ્યો જોતા શાળાના શિક્ષકો અને અન્ય વિદ્યાર્થીઓ એકઠા થઈ ગયા હતા. બાળકને તાત્કાલિક સારવાર અર્થે પ્રથમ પીરામણમાં જ આવેલા એચએમપી હોસ્પિટલ અને ત્યાંથી વધુ સારવાર અર્થે જયાબેન.